ઓકે, એટલે આ જૂના છાપરા છે, હે ને?
કાંસિયામાં જ લાગે.
ઓકે, એટલે આ કાસિયા.
હા.
આપણે જયંતીભાઈ પટેલના ખેતરે આપણે આવ્યા છે કાસિયામાં. એટલે જયંતીભાઈ, એટલે એકચ્યુઅલી આ શું છે? એટલે આ પ્લાસ્ટિકનું તમે આમ અહીંયા શું કરો છો એટલે આમાં?
પ્લાસ્ટિક તો એ માટે રાખ્યું છે કે આમાં ગલોરા રોપવાના છે, એની ઉપર પ્લાસ્ટિક એટલે એમાં જીવાતો ઓછી રહે, તાર ઉપર આપણા માપનો ભેજ હોય એટલે પેલું ઉગવામાં પણ સારું રહે.
ઓકે, એટલે મેઇન આપણે ભેજ, એટલે કે ભેજ આપણે જાળવી રાખે.
હા, પાણીનું ઓછું પાણીનો વપરાશ રહે.
ઓકે, અને બીજું કોઈ આમ ફેક્ટર?
બીજું જીવાત પણ કંટ્રોલમાં રહે, કેમ કે પ્લાસ્ટિક જો છોડને નીચે હોય તે જીવાત મળી જાય. આ ગરમી પ્લાસ્ટિક ગરમ થાય ને એનાથી.
રાઈટ. અને ઓર્ગેનિક ખેતી કરો આમાં પણ?
હા, પ્રાકૃતિક ખેતી.
પ્રાકૃતિક જ કરવાના છે.
હા.
એટલે ચાલે. આપણે જયંતિભાઈના છોકરા જિજ્ઞેશભાઈ ગિલોડા તોડીને હમણાં મૂક્યા છે. એટલે આ શું કરો છો? એટલે આ જે વ્હાઈટ વ્હાઈટ છે એને કાઢવું પડશે આપણે ચોખ્ખા કરી.
મોટા મોટા અલગ કરવાના.
મોટા મોટા અલગ કરો છો અને નાના પાછા અલગ. એટલે મોટા હોય તે માર્કેટમાં જવા દે?
હા, મોટા અને નાના અલગ અલગ, એક નંબર ને બે નંબર, એમ બે વક્કલ પડે.
એવું, પણ ભાવ અલગ અલગ આવે એમાં કે સેમ પડે?
અલગ અલગ આવે.
એવું, એટલે મોટાના ભાવ અલગ હોય.
હા, નાના કરતાં ઓછા હોય એમ.
એવું. કલ્પેશભાઈ.